વિચારેલું થાય તો વધાવી લેવું અને ન થાય તો સ્વીકારી લેવું. સ્વાગત છે બધાનું એક નવા વ્લોગમાં. આજે તો ભાઈ સેલિબ્રિટી આવેલા, કિરણ પુરોહિત, કિંગ્સ ઓફ ડાન્સ સ્ટુડિયોના માલિક. ત્યાર પછી આપણે નીલ સર સાથે લિફ્ટમાં બેસીને ટાઈમ પાસ કરતાં કરતાં સેકન્ડ ફ્લોર કોમ્પ્યુટર લેબમાં જવા માટે નીકળ્યા છે. કામ કરીને કંટાળ્યા એટલે કેન્ટીનમાં ચા પીવા માટે આપ્યા. નમો સરસ્વતી, નમો લક્ષ્મી, અત્યારે તો બે જ વસ્તુ ચાલે આખા દિવસ. વ્લોગમાં નવું કેરેક્ટર ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ આપણે, ચેતન પટેલ. ભાઈ, પોરી હોય તો કેજો, ભાઈના લગ્ન કરાવવાના છે. ત્યાર પછી પાછા આપણે કામમાં જોડાઈ ગયા છે બરાબર ફૂલ ફોર્મમાં. કામકાજ પતાવીને પાછા આપણે આ ઘરે આવવા માટે નીકળી ગયા છે. ઘરે આવ્યો એટલે તમારા ભાભીએ બબા ગરમ ગરમ નાસ્તો અને ચા બનાવીને મોકલ્યું હતું, એટલે બબા બેટિંગ કરી લીધી તમારા ભાઈએ તો આજે ફૂલ ડીશ. નવરા પડ્યા એટલે ઓટલો તોડવા બેસી ગયા આપણે. ઘણા દિવસ પછી આજે બેકયાર્ડ ગાર્ડન એટલે કે વાડામાં આપણે આંટો મારવા માટે ગયા. પગ ખડાઈ જાય એટલે જાય નહીં એમ કે મમ્મી એવું કહે મારી. અને વ્લોગમાં છેલ્લે આપણે સાંજે મોડે મોડે ભંજાતે એમ કહીને ત્યારે આપણે આ પુલ પર આંટો મારવા માટે આવ્યા, તો ભાભી એમ કે પુલ પર લઈ જાઓ એમ કે. એમ ચાલતા અને 5 મિનિટ ફેરવી લાવો, વધારે તો નહીં એમ, 5 મિનિટ. આજના માટે આટલું જ. ફરી મળીશું એક નવા વ્લોગમાં. જય શ્રી રામ.